નમસ્કાર દર્શક મિત્રો, બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયાના કેસમાં આજે ભાવનગર જિલ્લાની મહુવા કોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં એસઆઈટી દ્વારા આઠેય આરોપીઓના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને હવે કોર્ટે આ આઠેય આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ત્રણ દિવસના રિમાન્ડમાં કેસ વિશે નવા ખુલાસાઓ થઈ શકે છે, સાથે જ નવા નામો પણ બહાર આવી શકે છે. તો હવે આગામી ત્રણ દિવસ સુધી આ આઠેય આરોપીઓ, જેમના નામ છે નાજુ કામડિયા, રાજુ ભમ્મર, આતુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાલિયા, ભાવેશ શેલાણા, પંકજ મેર, વીરુ શેરડા, આ આઠેય આરોપીઓના રિમાન્ડ હવે સ્વીટ સીટ દ્વારા મેળવી લેવામાં આવ્યા છે. Bagdanaની બબાલમાં સરકાર દ્વારા IPS અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે સીટનું ગઠન કરવામાં આવ્યું હતું, જેણે આ મામલે એફઆઈઆરમાં નવી કલમ પણ ઉમેરી છે. વાત કરીએ Bagdanaની બબાલની કે જેમાં નવનીત બાલધિયા પર આઠ ઈસમો દ્વારા થોડાક સમય અગાઉ ખૂબ હિંસક હુમલો કરવામાં આવ્યો હતો. તેના કારણે માત્ર ભાવનગર નહીં પરંતુ ગુજરાતના રાજકારણમાં હવે ગરમાવો આવી ગયો છે, કેમ કે નવનીત બાલધિયાની મુલાકાત આ પછી રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી લે છે અને તે પછી કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ધારાસભ્યો અને મંત્રીઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ગાંધીનગરમાં રજૂઆત કરે છે અને તેમના દ્વારા પોલીસ તપાસમાં શંકા વ્યક્ત કરવામાં આવે છે. અને આ પછી આ રજૂઆતની ત્રણ કલાકની અંદર જ સરકાર દ્વારા IPS અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીનું ગઠન કરવામાં આવે છે. પરંતુ હવે જે પણ કોળી સમાજના આગેવાનો મહુવા આવે છે, નવનીત બાલધિયાની મુલાકાત લે છે, તેઓ આ એસઆઈટીની કામગીરીને લઈને પણ ઘણા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. વાત કરીએ આ કેસની તો આ કેસમાં થોડાક સમય અગાઉ બગદાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીવી ડાંગરને રજા પર ઉતારી દેવામાં આવ્યા હતા અને તે પછી ડીવાયએસપી રીમા ઝાલા પાસેથી મહુવાનો ચાર્જ પણ લઈ લેવામાં આવ્યો હતો. આમ આ જે કાંડ થયો તે પછી સરકાર એક્શનમાં આવી ગઈ છે અને હવે સરકાર દ્વારા એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે અને એસઆઈટી દ્વારા આજે આઠેય આરોપીઓના કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવ્યા હતા અને કોર્ટે હવે ત્રણ દિવસના રિમાન્ડ એ મંજૂર કર્યા છે. અને આ રિમાન્ડ દરમિયાન ઘણા નવા નામો બહાર આવી શકે છે અને ઘણા નવા ખુલાસા થઈ શકે છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.